હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આશીર્વાદ ફાઉન્ડેશન ગુજરાતના 14 કેન્દ્રો દ્વારા મહિલાઓને બ્રેસ્ટ કેન્સર માટે જાગૃતિ અભિયાન અને તેના નિદાન તથા ઇલાજની વિનામૂલ્યે લોકો સુધી આ માહિતી પહોંચાડવા માટે વોક ફોર હર ના અનોખા અને અજોડ અભિયાન દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે તારીખ 2થી 8 માર્ચ 2024 દરમિયાન પ્રજાજનોને ચાલવાની અપીલ કરી, તેમાં ચાલેલા પગલાંનું દાન આપવાની વિનંતી કરી છે. દાનમાં આવેલા તમામ પગલાઓ સામે આશીર્વાદ ફાઉન્ડેશન દર 5000 પગલાએ એક બ્રેસ્ટ કેન્સર ચેકઅપ વિનામૂલ્યે કરી આપશે. ત્યારે અનોખી પહેલ કરવામાં આવી.
વોક ફોર હર એક આશીર્વાદ ફાઉન્ડેશનનું એક ઇનિશિયેટિવ છે, જે ગયા વર્ષે એક અમે ઇનિશિયેટિવ લીધું હતું, જે 2023ની અંદર અમે બહુ જાજુ પ્રમોશન ન કરીને પણ અમે 1 કરોડ ને 32 લાખ સ્ટેપ્સ લીધા હતા. આ વર્ષે અમને એવું એક્સપેક્ટેડ છે કે અમે 2 કરોડથી વધારે સ્ટેપ્સ લઈશું, જેના આધારે અત્યારે જ્યારે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ઓલરેડી 2 કરોડ સ્ટેપ્સ અમે ક્રોસ કરી રહ્યા છીએ. આજે અમે એમએસ યુનિવર્સિટીની અંદર પણ એમએસ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીની અંદર અમે વોક કરવાના છીએ, ફેકલ્ટી વોક કરવાની છે, જેના સ્ટેપ્સ પણ એમાં એડ થશે. અને આવતીકાલે અમદાવાદમાં પણ 1500 બહેનો ભેગા થઈને વોક કરવાના છે, તો કદાચ 2 કરોડને તો ઘણા હદે અમે પાર કરી જઈશું. વોક ફોર હરનો બેઝિક પર્પઝ એવો છે કે એની અંદર જે કોઈ વ્યક્તિ 5000થી વધારે, તમે ગમે તેટલા સ્ટેપ ડોનેટ કરો, પણ એવરી 5000 સ્ટેપ્સે આશીર્વાદ ફાઉન્ડેશન એક બહેનને એનું મેમોગ્રાફી અને સોનોગ્રાફી ટેસ્ટ ફ્રી કરાવે છે. મેમોગ્રાફી ટેસ્ટ આજે બજારમાં બહુ જ મોંઘી છે, પણ આઈડિયા એક જ છે કે આપણે કેન્સરથી લડવું હોય તો અવેરનેસ સ્પ્રેડ કરવી પડશે.
તો શું
કરીબ કરીબ 2000થી લઈને 3000 રૂપિયા સુધી થતી હોય છે, જે અત્યારે આ ફ્રીમાં થશે.
તો કેમ આ વિચાર સાથે શરૂ કર્યું કે કોઈ ચાલે ને આપણે એકને જણને સુવિધા?
આ એક આઈડિયા એવો છે કે આપણે કમ્યુનિટીની અંદર આપણે એક ડોનેશનની ભાવના તો પેદા થાય થાય, સાથે સાથે એક એવો વિચાર પણ સ્પ્રેડ થાય કે આપણે ચાલીશું તો આપણે ફિટ રહીશું. ફિટ રહેવાથી બધી જ બીમારી, ઘણી બધી બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. બ્રેસ્ટ કેન્સરથી લઈને નંબર ઓફ અધર કેન્સર પણ આ જ કારણથી થતા, એટલે ફિટ રહો અને સારું ખાવાનું ખાઓ તો તમે બચી શકો છો. એ જ આઈડિયાથી અમે આ વસ્તુને સ્પ્રેડ કરી રહ્યા છીએ.
જી, આપનો પરિચય?
મારું નામ મેઘલ શાહ છે. હું સીઈઓ Gujarat સેફ્ટી કાઉન્સિલથી છું અને આશીર્વાદ ફાઉન્ડેશનને હું સપોર્ટ કરું છું. અને આ જે કોઝ છે વોક ફોર હર, એ મારા હૃદયથી જોડાયેલો છે અને હું દરેક જગ્યાએ એને સ્પ્રેડ કરવાનો, અવેરનેસ કરવાનો પ્રોગ્રામ કરું છું.
हमारे फैकल्टी ऑफ सोशल वर्क और आशीर्वाद foundation and university health centre MSU Baroda, हम लोग ने तीन लोगों ने मिलके आज हमारा 8 March is celebrated as International Women's Day, तो हमने सोचा आज कुछ हम यूनिक क्यों नहीं करें, तो Since faculty of social work में हमारे बहुत सारे स्टूडेंट्स हैं, जहां आजकल गर्ल स्टूडेंट्स बहुत हैं, तो हमने सोचा कि हम उनके लिए कुछ नहीं, क्या कुछ नया कर सकते हैं। तो हमने मेकल सर से बात करी तो उन्होंने बोला हम एक इनिशिएटिव स्टार्ट करते हैं, that is called as Walk with Her। आजकल ब्रेस्ट कैंसर का बहुत इंसिडेंसेस हो रहे हैं, कैंसर पर से बहुत हो रहा है और ब्रेस्ट कैंसर एक बहुत बड़ा पब्लिक हेल्थ इश्यू बनते जा रहा है। तो हमने सोचा कि ये क्यों नहीं कर सकते रादर देन जस्ट टॉक के लिए। तो आज Faculty of Social Work, MS University Baroda, then Ashirwad Foundation and University Health Centre से डॉक्टर सोनल मिश्रा मैडम ने आके हमारे बच्चों को पूरा बताया, स्टूडेंट्स को बताया, स्टाफ को बताया कि ब्रेस्ट कैंसर क्या है और उसका डिटेक्शन कैसा है। और सबसे बड़ा जो चीज़ है ये जो प्रोग्राम ऑर्गेनाइज करने का on the occasion of International Women's Day is कि हम उसका प्रिवेंशन कैसे कर सकते हैं, हम मॉर्टेलिटी उसको कैसे लो कर सकते हैं। वो मैं Professor Ankur Saxena, Officiating Dean, Faculty of Social Work, MS University Baroda.
આપનો પરિચય?
Breast સૌથી કોમન કેન્સર છે આજ લેડીઝમાં અને જ્યારે અમારી પાસે લેડીઝ આવે, 70% of the time ladies એવી આવે જ્યારે કેન્સર બહુ આગળ વધી ગયું હોય, જ્યારે કોઈ ટ્રીટમેન્ટ બહુ ઓછી હોય અને મોર્ટાલિટી એટલે કે એનાથી થવાની જે કોમ્પ્લિકેશન થવાની શક્યતા અને મૃત્યુ થવાની શક્યતા વધી જાય, એ સ્ટેજે આવે છે. એટલે જો આ કેન્સર આપણે આગળના સ્ટેજમાં ડિટેક્ટ કરીએ, કાં તો એ ટાઈમે ડિટેક્ટ કરીએ જ્યારે લેડીઝને ખબર ના હોય કે એના સ્તનમાં કેન્સર છે, તો આ કેન્સરને આપણે આગળ વધવાથી પ્રિવેન્ટ કરી શકીએ. એ એક મેથડ છે પોતાની સેલ્ફ એક્ઝામિનેશન સ્તનનું કરવાનું અને બીજું મેમોગ્રાફી. મેમોગ્રાફીથી એક સ્ક્રીનિંગ ટેકનિક છે, જ્યાં કેન્સર જ્યારે અર્લી સ્ટેજમાં હોય, આગળના સ્ટેજમાં હોય ત્યારે આપણે ડિટેક્ટ કરી શકીએ અને અર્લી સ્ટેજમાં ડિટેક્ટ થાય તો ટ્રીટમેન્ટ એની કમ્પ્લીટ છે, 100% ક્યોર છે. એટલે આ એક અવેરનેસ, જાગૃતતા સ્પ્રેડ કરવા માટે આપણે આ પ્રોગ્રામ રાખ્યો છે.
અત્યારે કેટલો રેશિયો છે આ કેન્સરનો?
આ કેન્સરનો રેશિયો ખાસો છે. ઓલમોસ્ટ 40% જે કેન્સર થાય ઇન્ડિયામાં ફિમેલ્સમાં એ કાર્સિનોમા બ્રેસ્ટ છે. એના પછી કાર્સિનોમા એટલે કેન્સર સર્વિક્સ, એટલે ગર્ભાશયનું મુખનું કેન્સર. એટલે આ બે કેન્સર સૌથી વધારે કોમન છે આપણા દેશમાં લેડીઝમાં.
આપનો પરિચય?
હું ડૉક્ટર સોનલ મિશ્રા, યુનિવર્સિટી હેલ્થ સેન્ટરમાં મેડિકલ ઓફિસર.